અ, જય માતાજી. અ, મારું નામ રહેવર હર્ષદસિંહ મનહરસિંહ, અ, ગામ બોલુંદ્રા. અત્યારે હાલ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી અરવલ્લી જિલ્લા પ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળી રહ્યો છું. અ, આવતીકાલે અ, અરવલ્લી જિલ્લા પ્રમુખ અ, પદગ્રહણ તેમજ અરવલ્લી જિલ્લાનું નવીન કાર્યાલયના ઉદ્ઘાટન બાબતે માનનીય પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલા બાપુ સાહેબ જ્યારે અરવલ્લી જિલ્લામાં પધારી રહ્યા છે, એના અનુસંધાનમાં આજે આપણે આ પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે અને આપ બહોળી સંખ્યામાં પત્રકાર મિત્રો અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર. જય માતાજી.
આવતીકાલે કયા કયા કાર્યક્રમો હોય છે?
આવતીકાલે બાપુ ફર્સ્ટ તો આવશે ત્યાં અ, કોલેજ ખાતે પધારશે. કોલેજથી આપણે રેલી સ્વરૂપે એમને અ, શ્રીજી અ, કોમ્પ્લેક્સમાં જે આપણે મેઘરજ રોડ ઉપર આવેલું છે ત્યાં બાપુ નવીન કાર્યાલયનું ઉદ્ઘાટન કરશે. ત્યાંથી ચાલીસ પચાસ બાઇક અને પચાસ જેવી ગાડી સાથે રેલી સ્વરૂપે બાપુ અ, આપણે મોડાસા ટાઉન હોલ ખાતે ચાર રસ્તા પાસે અ, ત્યાં એ સંબોધન કરશે અને અ, નવીન પ્રમુખનો કાર્યભારનો ટોટલ જવાબદારી સોંપશે. Thank you.